વડોદરાથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક સોસાયટીમાંથી પૂર ઝડપે પસાર થતી સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીઓને પટકાઈ હતી. બાળકોને ઘરે મૂકવા જતી સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીની પાછળના દરવાજાથી નીચે પટકાતા ઘસડાઈ ગઈ હતી, જેના કારણે તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે આ ઘટનામાં વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. તરસાલી વિસ્તારમાં આવેલી તુલસી શ્યામ સોસાયટીનો આ બનાવ બન્યો છે. સીસીટીવી viral થતાં જ પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસે વાહન ચાલકની ધરપકડ કરી હતી.
હા, અમે લોકો અહીંયા ઊભા હતા ત્યારે અહીંયાથી સ્કૂલ વેન નીકળી, પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને બે છોકરીઓ નીચે પડી ચાલુ સ્કૂલ વેનમાં. એટલે અમે લોકોએ તરત ભાગીને છોકરીઓને ત્યાંથી ઊભી કરી. એક છોકરી ચાલી નથી શકતી, તો એને અમે લોકોએ એને અહીંયા ઉઠાઈને, મતલબ અહીંયા હિંચકા પર બેસાડી અને પગમાં દવા બવા લગાડી અમે લોકોએ, અને એના પછી સ્કૂલ વેનમાં થોડી વાર પછી અમે લોકોએ મોકલી દીધી. એટલે ડ્રાઈવર પછી એને ઘરે મૂકીને આવી ગયો.
આપ અહીંયા જ રહો છો?
હા, મારું આ સામે જ ઘર છે અહીંયા.
સીસીટીવી?
સીસીટીવી અમારું પોતાનું જ છે મારું. હા.
વાગ્યું હતું બાળકીઓને?
હા, વાગ્યું હતું, એટલે છોલાયું હતું, બ્લડિંગ થતું હતું, થોડું પગમાં લોહી નીકળતું હતું, છોલાયું હતું, પણ નથી ચાલી શકતી કે થોડું બિચારીને વાગ્યું એટલા માટે પછી ઉઠાઈને અમે લોકો એને અહીંયા મૂકી.
તો કોઈ વાનવાળાની બેદરકારી હતી?
જતી વખતે ચાલીને જ પછી ગઈ. વાનવાળાની બેદરકારી શું છે કે આમાં વાન સ્પીડમાં હતી, ઓવર સ્પીડ પણ હું નહીં કહી શકતો, પણ સ્પીડમાં હતી થોડી વાન. એટલે એ જે સ્પીડ છે એટલી સ્પીડમાં થોડુંક ઓછી સ્પીડ હોત તો આટલું છોકરોને વાગ્યું ના હોત. ત્યારે
દરવાજો બંધ નહોતો કર્યો બરાબર?
દરવાજો પાછળથી ઓટોમેટિક ખુલી ગયો, એટલે હોય છે કે આગળ કોઈ છોકરાઓ કોઈ ઉતર્યું હશે એને બી ખબર નહીં દરવાજો બંધ થયો કે નહીં. કેમ કે આમાં શું, છોકરા ઉતરે ને તો પાછળથી પોતે જ દરવાજા બંધ કરે છે.
તો એની જવાબદારી કોની?
એટલે વાનવાળાની હોય જવાબદારી.
વાનવાળાની હોય ને?
એટલે વાનવાળા એકવાર ચેક કરવું જોઈતું હતું કે ભાઈ દરવાજો પ્રોપર બંધ થયો છે કે નથી થયો, એવું વાનવાળા એકવાર ચેક કરવું જોઈતું હતું.
કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી એટલે હવે એ તો હું નથી કહી શકતો, અહીંયા બધું થાય છે એટલે જોઈએ હવે આગળ શું.
પણ ધ્યાન રાખવું.
ધ્યાન રાખવું જોઈએ, હા, ધ્યાન રાખવું જોઈએ એ છે. ડ્રાઈવર ધ્યાન રાખવું જોઈએ અને છોકરાઓએ બી થોડુંક ધ્યાન રાખવું જોઈએ કે અંદરથી આવું ખોલ બંધ ના કરે. અમુક છોકરાઓ એવું જ કે જાતે મસ્તી કરતા ખોલ બંધ કરે છે. એટલે આ હવે કોના ભૂલના કારણે થયું છે તો અમને નહીં, પણ દરવાજો ઓપન થઈ ગયો.
આ જ ઘટના જો રોડ પર બની હોત તો આપણે કલ્પના.
અરે ના, ઇમેજિન ના કરી શકાય આ ઘટના રોડ પર બની તો. હું તમને પોતે કહું છું કે અહીંયા પાછળથી કોઈ વ્હીકલ નહોતું આવતું એટલા માટે. જો એકદમ એ બી વ્હીકલ કોઈ સ્કૂલ બીજી કોઈ વાન આવતી હોત, બીજી કોઈ સ્કૂલ વેન આવતી હોત વાનને, પછી નીચે કંઈ પ્રોબ્લેમ થઈ હોત તો.